સમગ્ર ભારત વર્ષના દરેક નાગરિક માટે પ્રાતઃસ્મરણીય મહાવીર મહારાણા રાણા સાંગા વિશે મહાન ભારતની લોકશાહીના સર્વોચ્ચ મંદિર એટલે કે દેશની સંસદમાં ભારતના કરોડો નાગરિકો દ્વારા ચૂંટવામાં આવેલા સાંસદોની સામે સમાજવાદી પાર્ટીના નિર્લજ્જ અને અહેસાન ફરામોશ સાંસદ રામજી સુમન દ્વારા જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી એ સમગ્ર ભારત દેશ માટે તથા મા ભૂમિ માટે જેણે પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા છે એવા તમામ સુરવીર યોદ્ધાઓ માટે આવી હલકી વાત કરવી તે પ્રજા માટે, દેશ માટે અત્યંત દુઃખદ, નિંદનીય અને દુર્ભાગ્યપૂર્ણ બાબત છે, જેનો અમો સાણંદના તમામ જ્ઞાતિના નાગરિકો તથા અલગ અલગ સંગઠનોના સભ્યો સખત વિરોધ કરીએ છીએ. દેશના સર્વોચ્ચ સત્તાધીશોની સામે જ્યારે આ તમાશો થયો હોય અને એ પણ દેશના સર્વોચ્ચ મંદિરમાં, ત્યારે આ બાબતે કોઈ જ પ્રકારનું રાજકારણ કર્યા વગર આ નિર્લજ્જ સાંસદ સુમનને આકરામાં આકરી સજા થાય અને તાત્કાલિક ધોરણે એમનું સંસદ સભ્ય પદ રદ થાય એવી અમારી અને સમગ્ર દેશની પ્રજાની માગણી, આશા અને અપેક્ષા છે. તથા દેશની સંસદ સભા, રાજ્યસભા અને રાજ્યોની વિધાનસભાઓમાં કોઈપણ સુરવીર કે સ્વતંત્ર સેનાની વિશે ભવિષ્યમાં આ પ્રકારની ટિપ્પણી ન થાય તથા ટિપ્પણી કરનારને તાત્કાલિક ધોરણે પોતાના પદ પરથી દૂર કરવામાં આવે એવો ઠરાવ પસાર કરવાની વિનંતીભરી માંગ કરીએ છીએ. આથી આપ સાહેબશ્રીને અમો આ દેશના નાગરિક તરીકે આવેદન સુપ્રત કરીએ છીએ અને વિનંતી કરીએ છીએ કે આ આવેદનપત્ર યોગ્ય સત્તાધીશ મંત્રીશ્રી સુધી પહોંચે એ માટે ઘટતું કરવા વિનંતી છે. Reporter Chirag Patel, Dhoraji Garjana news, Sanand.
દેશનું સર્વોચ્ચ મંદિર જેને કહેવાય એવી સાંસદ, એની અંદર આપણે કરોડો નાગરિકોએ જે નેતાઓને, જે સાંસદોને ચૂંટીને મૂક્યા છે, એવા સાંસદોની સામે જ્યારે જે વીરે પોતાના શરીર ઉપર 80 ઘા સહન કરીને, 80 જેટલા ઘા સહન કરીને પણ આ દેશની રક્ષા માટે, એની ભૂમિની રક્ષા માટે જેને જાન આપ્યા છે, એવા વીર મહારાણા સાંગા વિશે સમાજવાદી પાર્ટીના સાંસદ રામજી સુમને જે અભદ્ર ટિપ્પણી કરી એ બાબતે આજે અમે મહેરબાન નાયબ કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવા આવેલા કે એ સાંસદને આકરામાં આકરી સજા થાય અને એ સાંસદનું સાંસદ પદ તાત્કાલિક ધોરણે રદ થાય એવી અમારી માંગણી અને અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત.
જેથી.